હાલો મિત્રો, કેમ બધા મજામાં? તો આજે અમે Tulshishyam જવાના છે શ્યામ બાપાના દર્શન કરવા. તો મિત્રો, વિડીયોમાં તમે ઠેઠ લગી બના રહેજો અને ત્યાં ગરમ કુંડ ને કઈ રીતનું છે મિત્રો તમને વિડીયોમાં બતાવશું. વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, અમે Tulshishyam શ્યામ બાપાના ધામમાં ભોગવા આવ્યા છીએ. વિડીયોમાં આગળ રહેજો. આમાં ત્રણ કુંડ છે, એમાં ગરમ કુંડ કઈ કઈ રીતના છે એ તમને એમાં બતાવીશું, તો વિડીયોમાં ઠેઠ લગી રહેજો. મિત્રો, આપણે જે પહેલાંની રચના રચેલી છે, કંદ પુરાણ કહેવાય છે, એમાંથી છે આ હજારો વર્ષ પહેલાંના છે. મિત્રો, આ જે કુંડ છે એ ફૂલ ગરમ પાણીનો છે. મિત્રો, આ જે આ બાજુના બે જે કુંડ છે એ મીડિયમ ગરમ પાણીના છે, કારણ કે એમાં આપણે સ્નાન કરવું હોય તો કરી શકીએ છીએ. અને જે તમને પહેલાં જે મેં કુંડ બતાવ્યું એમાં ગરમ પાણી બહુ વધારે છે, ત્યાં કોઈ સ્નાન કરી શકતા નથી, એટલું પાણી ગરમ છે. આ જે તમને બતાવું છે બહુ મીડિયમ પાણીનું છે, એટલે બધા સ્નાન કરી શકે છે. વૈજ્ઞાનિક અનુસાર આ કુંડ જે છે એ એકાવન સેલ્સિયસ ડિગ્રી જેટલા ગરમ કુંડો છે. મિત્રો, આ કુંડ તમને કેવા લાગ્યા છે તો મિત્રો તમે કમેન્ટ કરજો. લાઈક, કમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આપણે શ્યામ બાપાનું જે મંદિર છે ત્યાં વિડીયો શૂટિંગ લેવાની મનાઈ હતી. તો મિત્રો, બહાર બહારથી જે છે એ તમને અમે બતાવીશું મિત્રો. અને બીજું કે અંદર જે છે એ શૂટિંગ લેવાની ચોખ્ખી મનાઈ લખેલી છે, ફોટા ન પાડવા કોઈને, શૂટિંગ ન કોઈને ઉતારવું, ચોખ્ખી જ મનાઈ છે મિત્રો. એટલે અમે બહાર બહારથી તમને શૂટિંગ ઉતારીને દેખાડી દઈએ છીએ ખાલી મંદિરનો સીન. હાલો મિત્રો, હવે આપણે માતાજી જે ડુંગર ઉપર બેઠા છે ત્યાં તમને અમે લઈ જઈએ છીએ. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ લગી હારે રહેજો. આજે અમે Tulshishyam આવ્યા છીએ, ગરમ કુંડ બતાવ્યા, હવે તમને માતાજીનું ઉપર જે સ્થાનક છે એ તમને બતાવીશું.
મિત્રો, હવે તમે જોઈ શકો છો કે અહીંયા આ રીતના દાદરા છે આપણે ચડવા માટે Tulshishyam. મિત્રો, તમે ઉપરથી નજારો જે જોઈ શકો છો, શ્યામ બાપાનું જે મંદિર છે, બહુ આનંદ આવ્યો મિત્રો. અને બધા લોકો ત્યાં જાય છે દાદાના દર્શન કરવા, શ્યામ બાપાના. તો મિત્રો, તમે પણ ત્યાં જઈ શકો છો.
હલો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આપણે જ્યારે માતાજી ઉપર આવીએ છીએ ત્યારે આ બધા બેસવાના બાકડા છે. જોઈ શકો છો, આ બધા બેસવાના બાકડા છે. મિત્રો, સુવિધા પણ બહુ સારી છે અને અમે અહીંયા આવ્યા, આનંદ આવ્યો, મજા આવી. અને તમે જો આ નીચેનું જે છે એ મંદિર છે શ્યામ બાપાનું, તો તમે મિત્રો જોઈ શકો છો અહીંથી ચોખ્ખું બધું તમને દેખાય છે. અને હવે વિડીયોમાં એટલી ગયા રહેજો, કારણ કે અમે જાય છે માતાજી ઉપર પગે.
હાલો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીંયા ભગત પણ છે, જોઈ શકો છો અહીંયા.
આ બાજુ બેઠા છે. તો મિત્રો, Tulshishyam બહુ મજા આવી છે, કારણ કે આ લોકો જોઈ શકો છો તમે કે બેઠા છે, શરીફળ ખાય છે. આ બાજુ તમે જોઈ શકો છો શરીફળ ખાય છે. બીજો એક સામે ઊભા બેઠા છે, એ પણ શરીફળ ખાય છે. તો આપણે જોવું વિડીયોમાં રહેજો. જોઈ શકો છો તમે અહીંયા પણ શું ખાતા છે. તો અહીંયા પાણીની સુવિધા છે, જોઈ શકો છો તમે, પાણીની પણ સુવિધા છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા આ રીતનું છે બધું Tulshishyam.
હાલો મિત્રો, હવે આપણે Tulshishyam માતાજી ઉપર ડુંગર ઉપર આવ્યા છીએ. તો હું ડુંગર ઉપર કઈ રીતનું છે તો મિત્રો વિડીયોમાં તમે રહેજો, તો અમે બતાવીશું આ રીતનું છે બધું. જોઈ શકો છો તમે, આ રીતની બધી સુવિધા છે. અને બીજું કે અહીંયા પણ તમે જોઈ શકો છો, આ જે માતાજીનું સ્થાનક છે અને પડખેથી આ બધી જગ્યા છે. અને હવે આપણે જઈએ છીએ ઉપર કે જ્યાં માતાજીનું સ્થાનક છે ત્યાં.
તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતનું છે અહીંયા. અને અહીં શ્યામ બાપાને જોઈ શકો છો તમે, રૂકમણીજી શ્યામ બાપા. તો મિત્રો જોઈ શકો છો આ ઉપર આપણે જ્યાં આવ્યા છીએ ત્યાં સ્થાનક છે. જય શ્યામ બાપા. ના શ્યામ બાપાના ધામમાં અમે આવ્યા છીએ મિત્રો, આનંદ આવ્યો. અને બીજું કે મિત્રો વિડીયો જેટલો બને તો શેર કરવા તમને વિનંતી.
મિત્રો હવે તમને થોડોક અમે ઉપર માતાજી પગે લાગવા ગયા છીએ તો ઉપરનો નજારો જે છે એ થોડોક તમને બતાવી દઈએ મિત્રો. અને વિડીયો તમને સારો લાગે તો કમેન્ટ કરજો મિત્રો, લાઈક કરજો અને મિત્રો સપોર્ટ કરજો. સપોર્ટ તો બધા કરે છે મિત્રો, તો થોડોક વધારે સપોર્ટ કરજો મિત્રો. અને બધાયનો ખૂબ ખૂબ આભાર તમારો વિડીયો જોવા બદલ. મિત્રો જે આપણે પથ્થરની જે બધાએ પગે લાગવા માતાજીને આવે છે તે પથ્થરની ટેકરી બનાવે છે. તો મિત્રો ને આપણે જઈએ છીએ, તમને બતાવી કઈ રીતે ટેકરી બનાવે છે, માતાજીનું નામ લઈને બનાવતા હશે. તો મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો તમને આપણે શ્યામ બાપાનો બ્લોગ કેવો લાગ્યો મિત્રો, કઈ રીતનું મંદિર છે એ તમને બધું બતાવ્યું મિત્રો, ઉપરથી પણ નજારો બતાવ્યો મિત્રો. તમે વિડીયો સારો લાગ્યો લાઇક, શેર અને કમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. અને બીજું કે એક અમારો વિચાર હતો કે આપણે શ્યામ બાપાએ જઈએ તો થોડોક વિડીયો બનાવીને જે આપણે જોવે બધા એ રીતનું હેતુ હતું અમારું, બીજું બીજું કાંઈ હતું નહીં મિત્રો. અને અમે ગયા તો આનંદ આવ્યો. અને ત્યાં જમણવારી પણ ચાલુ હતી, અમે લોકો જમવા નહોતા ગયા, અમે સીધા માતાજીના દર્શન કરીને હવે અમે જઈએ છીએ ઘરે. તો આવજો મિત્રો, જય શ્યામ બાપા.